હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દહીંવડા. દહીંવડા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી અડદની દાળ અને એક વાટકી મગની છડી દાળ છે. એને બેને મેં પાંચ છ કલાક પહેલા પલાળી દીધેલી હતી. આ રીતની સરસ પલળી જાય એટલે આપણે એને પલાળવાની છે. સરસ પલળી ગઈ છે. મેં આવડી વાટકી લીધી હતી. એક વાટકી મગની છડી દાળ અને એક વાટકી અડદની દાળ. અને તમે નકરી અડદની દાળ પણ લઈ શકો અને નકરી મગની છડી દાળ પણ લઈ શકો. અત્યારે આપણે બે મિક્સ લીધેલું છે. હવે આને આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાનું છે. આપણે આ બે દાળ મિક્સમાં જ દળી લેશું. બે થોડી થોડી નાખતા જશું અને દળતા જશું. અને આમાં હું થોડું પાણી ઉમેરું છું. જેટલું જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જવાનું. આને હું ક્રશ કરી લઉં. જો આમાં સાઈડમાં ક્યાંય દાળ ચોઈટી હોય તો આ રીતે આપણે સેજ અંદર જવા દેવાની અને આ જ રીતે આપણે પાછી સેજ ક્રશ કરી લેશું, જેથી કોઈ દાળના દાણા ના રહી જાય. આ રીતને આપણે મસ્ત એકદમ સોફ્ટ દળી લેવાની છે. જોઈ શકો છો, બહુ મસ્ત પીસાઈને રેડી થઈ ગયું છે. આ જ રીતે મેં પાછી દાળ લઈ લીધેલી છે અને આપણે એમાં સહેજ જ એક ચમચી એક જ પાણી ઉમેરવાનું છે. બહુ જાજુ પાણી નહીં ઉમેરવાનું, થોડું જ પાણી ઉમેરવાનું અને આને આપણે ક્રશ કરી લેશું. જે આપણે પેલી રીતે કરેલો તે જ રીતે આમાં પણ કોઈ આ રીતે એકવાર ચમચી ફેરવી લેવાની, કોઈ દાણો હોય તો એને નીચે જવા દેવાનો. હવે આ રીતે આ દાળ પણ સરસ પીસાઈ ગઈ છે. આ રીતની એકદમ સોફ્ટ પીસી લેવાની છે. અને એવું લાગે તો વચ્ચે વચ્ચે થોડું થોડું પાણી ઉમેરે જવાનું. આપણી દાળ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે આ બેટર સરસ પીસી અને તૈયાર કરી લીધેલું છે. હવે આપણે આને ફેટી લેવાનું છે સરસથી. અને અહીંયા હું ગેસ ઉપર તેલ પણ મૂકી દઉં. આપણે ગેસ સાવ ધીમો રાખેલો છે. હવે આ રીતે પાણીવાળો સેજ હાથ કરી અને આને સારી રીતે ફેટી લેવાનું છે. અને ફેટવું બહુ જરૂરી છે. ફેટશું તો જ વડા સરસ પોચા અને એકદમ સોફ્ટ થશે.
આ રીતે આપણે એને પાંચ થી સાત મિનિટ સુધી એકદમ ફેટી લેવાનું છે, જેથી કરીને આ ડો એકદમ એનો કલર પણ બદલાઈ જશે ને એકદમ ફૂલી જશે, જેથી કરીને આપણા વડા પણ સરસ ફૂલીને સરસ પોચા એકદમ સોફ્ટ થશે. આપણે આ રીતે એને ફેટી લીધેલું છે. એની ક્વોન્ટિટી પણ તમે જોઈ શકો છો, ડબલ થઈ ગઈ છે અને વ્હાઈટ થઈ ગયો, એનો કલર બદલાઈ ગયો છે. અને આપણે આ પાણીમાં નાખીને જોશું તો પાણીમાં ઉપર તરે તૈયાર થઈ ગયો છે. આપણે ડો ફેટાઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશું ને અડધી ચમચી જેટલું આખું જીરું, અને આને આપણે મિક્સ કરી લેશું. અહીંયા મેં રૂમ ટેમ્પરેચર ઉપર પાણી લીધેલું છે. ઠંડુ પાણી કે ગરમ પાણી નથી લેવાનું, જે નોર્મલ હોય તે જ પાણી લેવાનું છે. આપણે એમાં અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશું અને એક ચમચી જેટલી હિંગ, ને આપણે આને સાઈડમાં મૂકી દેશું. હવે આપણે વડા બનાવીશું. આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે વડા બનાવીએ તે પહેલા એક તપેલીમાં પાણી લઈ લેવાનું છે. પાણી વાળો હાથ કરી અને પછી આ વડું આપણે તેલમાં ઉમેરવાનું છે. આ રીતે મીડિયમ સાઈઝના વડા આપણે બનાવી લેશું. તમે જોઈ શકો છો, આપણે સરસ ફેટેલું છે એટલે વડું સરસ ઉપર ને ઉપર જ ફૂલી જશે. હવે આપણે આને પલટાવી દેશું ને સરસ એની રીતે પણ પલટી જશે. ને આપણે તેલ મીડિયમ જ રાખવાનું છે, ફાસ્ટ નથી રાખવાનું. આપણે જ્યારે એક એક વડું મૂકીએ ત્યારે એક એક વાર પાણી વાળો હાથ કરતો જ જવાનો, જેથી કરીને આપણા વડા એકદમ મસ્ત બનશે. તમે અત્યારે જ જોઈ શકો છો, એકદમ ફૂલેલા બનીને સરસ તૈયાર થઈ ગયા છે. આપણે ગેસ મીડિયમ રાખશું, સાવ ધીમો પણ નહીં અને સાવ ફૂલ પણ નહીં. આપણે તળાઈ ગયા છે અને જે આપણે આ પાણી છે એમાં ઉમેરી દેવાના છે સીધા જ. આપણું વડું કેવું સરસ એકદમ સોફ્ટ બનીને તૈયાર છે. એકદમ સોફ્ટ બનેલું છે, તમે જોઈ શકો છો. આ જ રીતે આપણે બીજો બેચ પણ ઉતારી લેશું. તમારે પાણી વાળો હાથ કરતું જ જવાનું, જેથી કરીને વડા એકદમ સરસ બનશે. આ રીતે મસ્ત આપણા સરસ ફૂલેલા અને સરસ સોફ્ટ એવા દહીં વડા બનવા માંડ્યા છે. તમે જોઈ શકો છો, આપણે આમાં નથી સાજીના ફૂલ ઉમેરેલા કે નથી કોઈ બીજી વસ્તુ ઉમેરેલી.
તો પણ મસ્ત સરસ ફૂલી ગયા છે. આપણે આને જ્યારે ફેટીએ ત્યારે એને સારી રીતે ફેટી લેવાનું, જેથી કરીને આપણે જેટલું ફેટ એટલું અંદર એને હવા ભરાશે અને હવા ભરાશે એટલા સરસ સોફ્ટ વડા આપણા બનીને તૈયાર થશે. એટલે સરસ એનો કલર બદલાઈ જાય, વ્હાઈટ થઈ જાય ત્યારે આપણે બેટર આપણે ફેટીએ ને ત્યારે એટલું આપણે બેટરને ફેટી લેવાનું છે. હવે આપણા વડા તળાઈ ગયા છે, આપણે એને પણ બહાર કાઢી લેશું અને હું ગેસ ઓફ કરી દઈશ. આ રીતે આપણે વડાને પાણીમાં પ્રેસ કરીને થોડી વાર આને રહેવા દેવાના છે, જેથી કરીને તે સરસ ફૂલી જાય. અને તમે વડું જોઈ શકો છો, એકદમ સોફ્ટ વડું બનેલું છે. હવે આપણે આને થોડી વાર પાણીમાં રહેવા દેશું. આપણે અહીંયા દહીંવડાનો મસાલો બનાવીશું. એના માટે મેં અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી અજમા અને તીખા લીધેલા છે અને લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું પાવડર. આપણે આ ચારેય વસ્તુને થોડુંક શેકી લેવાનું છે. બહુ શેકવાનું નથી, પણ થોડુંક શેકી લેવાનું છે. આપણે અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું અને આખું જીરું. અને આ વસ્તુ, આ મસાલો તમારે ના નાખવો હોય તો તમે ખાલી આખું જીરું શેકી અને એનો ભૂકો કરી લેવાનો, એ પણ નાખી શકો. આપણે આને બહુ શેકવાનું જ નથી, સહેજ હવા ઉડે એટલું જ શેકી લેવાનું છે. હવે શેકાઈ ગયું છે, આપણે ગેસ ઓફ કરી દઈશું. આપણે આને અડધી મિનિટ જ શેકવાનું છે, બહુ નથી શેકવાનું. આપણે આ ચારેય વસ્તુ શેકેલી છે એ આપણે આ મિક્સર જારમાં નાખી દઈશું ને આને ક્રશ કરી લેવાનું છે અને લાલ મરચું પાવડર આપણે ઉપરથી નાખીશું. આપણે અહીંયા દહીં લેશું. દહીંને આ રીતે સારી રીતે ફેટી લેવાનું છે અને દહીં એકદમ ખાટું હોય એવું નથી લેવાનું. આપણે આ દહીંમાં એક ચમચી ખાંડનો ભૂકો ઉમેરીશું. જે બહાર સરસ મીઠું દહીં હોય તેવું દહીં આપણે કરી લેવાનું છે. એક આખી ચમચી ભરીને ખાંડનો ભૂકો ઉમેરી દેવાનો છે, દળેલી ખાંડ, અને આને મિક્સ કરી લેશું. અને આમાં તમારે થોડુંક નિમક ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો. આપણા દહીંવડા પણ સરસ મસ્ત તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પોચા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું. જે આપણા વડા છે એને આ રીતે સહેજ પ્રેસ કરી અને એનું પાણી નિતારી લેવાનું છે. હવે આપણે આને સર્વ કરીશું. બધું પાણી સાવ નીચવીને નથી કાઢી લેવાનું, થોડું થોડું એમાંથી પાણી કાઢી લેવાનું છે. આપણે નિતારી લેવાનું છે દબાવીને. તમે વડા નાના મોટા ગમે તેવા કરી શકો. મેં અત્યારે નાના, બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, આપણે માપના વડા બનાવેલા છે. તમને મોટા પસંદ હોય તો મોટા પણ બનાવી શકો. જે આપણે આ મીઠું દહીં બનાવેલું છે આપણે વડા ઉપર નાખીશું. વડાને સરસ દહીંથી કવર કરી લેવાના છે. પછી તમને જેટલું દહીં પસંદ હોય એટલું તમે ઉમેરી શકો, વધતું ઓછું કરી શકો. એના ઉપર આપણે આ ગ્રીન ચટણી ઉમેરીશું.
ઉપર ખજૂર આંબલીની મીઠી ચટણી, જે આપણે મસાલો પીસેલો હતો તે મસાલો ઉમેરીશું ને ઉપરથી લાલ મરચું પાવડર. ને ઉપરથી આપણે લીલા ધાણા ભાજી ઉમેરી. તો તૈયાર છે આપણા મસ્ત દહીંવડા. સરસ બનીને તૈયાર થઈ ગયા છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા. અને અત્યારે ગરમીમાં તો સરસ ઠંડા ઠંડા દહીંવડા હોય તો મજા જ પડી જાય. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને એકદમ મસ્ત સોફ્ટ બનેલા આપણા દહીંવડા બનીને તૈયાર છે.